છે જ્યાં વરસાદી માહોલ છે. શિહોર તાલુકામાં વરસાદ છે. કાજાવદર, જાંબાળા, ટાણા સહિતના વિસ્તારોમાં વરસાદ છે. ભારે પવન સાથે તાલુકાના અનેક ગામોમાં વરસાદ છે. ભાવનગર જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છે. બોટાદ અને ભાવનગરમાં આપ જોઈ રહ્યા છો, ભાવનગરમાં હાલાકી બોટાદમાં સૌથી વધારે છે અને ભાવનગરમાં ધીમી ધારે આ વરસાદી માહોલ જોઈ રહ્યા છો આપ. પવન તો છે જ, પવનની સાથે ધીમી ધારે આ શિહોર તાલુકામાં વરસાદ છે. વલભીપુરમાં પણ ગ્રામીણ વિસ્તાર વરસાદ છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદ છે. ગ્રામ્ય વિસ્તારમાં પવનની ડમરીઓ સાથે વરસાદી માહોલ છે. નવાગામ, લોલિયાણસણ, ખેતા ટીંબી, દુધાધાર સહિતના ગામ વરસાદ છે. કમોસમી વરસાદ વરસતા જ અનેક ગામોમાં વીજળી ગુલ પણ થઈ છે. બોટાદ, ભાવનગરમાં વરસાદી માહોલ આપ જોઈ રહ્યા છો. કાળા ડિબાંગ વાદળો વચ્ચે ભાવનગરના ઉમરાળામાં પણ ભારે વરસાદ છે. ધોળા વિસ્તારમાં વરસાદ સાથે કરા છે. ઉમરાળાના ગ્રામીણ પંથકમાં પણ ભારે પવન સાથે વરસાદ છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક સારો વરસાદ છે. ભારે ગરમી વચ્ચે વાતાવરણમાં પલટો છે. વરસાદ થતાં જ બાળકોએ નાહવાની મજા માણી છે. બોટાદ અને ભાવનગરમાં ભાવનગરમાં સારો વરસાદ છે. નવનીત જોડાય છે. નવનીત, કેટલો વરસાદ પડી રહ્યો છે?
ચોક્કસ જનક જણાવી દઉં કે ભાવનગર જિલ્લાની અંદર આજે હવામાન વિભાગની આગાહીને પગલે જિલ્લાના અનેક તાલુકા છે કે જેની અંદર વરસાદનું આગમન થયું છે. ભાવનગરના સિહોર, ઉમરાળા, વલભીપુર સહિતના જે તાલુકા છે જેની અંદર વરસાદ પડ્યો હતો, ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ છે એ પણ થયો હતો. સાથે સાથે સિહોરના સોનગઢ તાલુકા પંથકના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં કરા સાથે વરસાદ થયો હતો. તો ઉમરાળા તાલુકાના ધોળા પંથકની અંદર પણ કરા સાથે વરસાદ થયો હતો. જ્યારે વલભીપુરના પણ અનેક ગામો છે કે જ્યાં કરા સાથે વરસાદ થયો હતો. વરસાદ અચાનક જ આવતા અને ધોધમાર વરસાદના કારણે જે બાળકો છે એ પણ ગેલમાં આવી ગયા હતા અને વરસાદની મજા માણી હતી. જોકે કમોસમી વરસાદ છે અનેક ગામોની અંદર વરસ્યો છે, ક્યાંક ક્યાંક પાણી ભરવાની જે સમસ્યા છે એ પણ જોવા મળી છે. પરંતુ જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તેને લઈને તંત્ર પણ સાબદું મળ્યું છે. માર્કેટિંગ યાર્ડ દ્વારા પણ ખેડૂતોને જે જણસી લઈને આવતા હોય છે એની અંદર જણસી લાવતા સમયે સાથે પ્લાસ્ટિક લઈને આવવાનું અને ઢાંકીને રાખવા માટે તેમજ સુરક્ષિત રાખવા માટેની સૂચના આપવામાં આવી છે. જનક.
બિલકુલ બિલકુલ, આભાર નવનીત. તો આપ જોઈ રહ્યા બોટાદ અને ત્યાર પછી ભાવનગરમાં સારો વરસાદ છે. વાતાવરણમાં ઠંડક છે, પણ ખેડૂતો માટે આ ચિંતાજનક સમાચાર છે. આગળ પહોંચીએ, અમરેલી પંથકમાં પહોંચ.